આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં એક ફરસાણ અને મીઠાઈની દુકાન ધરાવનાર વેપારીએ ભારતીય જનતા પાર્ટીના નેતા અને 7 જેટલા અન્ય લોકો સહિત ટોટલ 8 લોકોના ત્રાસના કારણે જીવન ટૂંકાવી લીધું હતું, જેમાં વેપારીએ 8 લોકો પાસેથી વ્યાજે પૈસા લીધા છે. ત્યારબાદ આ આરોપીઓ છે તેમણે મકાન પડાવી લેવાની ધમકી આપી. આ ઘટના બાદ ભાજપ નેતા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, ત્યારે પોલીસે આ ભાજપ નેતાની ધરપકડ કરી છે. કોણ છે આ ભાજપનો નેતા, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં મીઠાઈ અને ફરસાણની દુકાન ચલાવતા અશોક ચૌહાણે ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભાવેશ વિકમા પાસેથી થોડાક સમય અગાઉ વ્યાજે પૈસા લીધા હતા. જો કે ન માત્ર ભાવેશ વિકમા પરંતુ અન્ય 7 જેટલા લોકો પાસેથી પણ અશોક ચૌહાણ નામના જે મૃતક છે તેમણે પૈસા લીધા હતા. પૈસા લીધા બાદ અવારનવાર ભાજપ નેતા ભાવેશ વિકમા તેમજ અન્ય જે 7 આરોપીઓ છે તે પટાણી ઉઘરાણી કરતા હતા, તેમને ધાક ધમકી આપતા હતા ને એક દિવસ ફોન આવે છે જેમાં વેપારીને એવી ધમકી આપવામાં આવે છે કે તું અમારા પૈસા ચૂકવી દે, નહીંતર તારું ઘર પડાવી લઈશું. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ આ મામલે જે વેપારી છે અશોક ચૌહાણ, તેઓ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. ત્યારબાદ તેમના ઘરમાંથી એક સુસાઇડ not મળી આવે છે અને આ સુસાઇડ નોટમાં ભાજપના નેતા ભાવેશ વિકમા સહિત અન્ય 7 આરોપીઓના નામ ખુલે છે. આ ઘટનાના સંદર્ભમાં જે તે સમયે 2 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, ત્યારે ભાજપના નેતા જે આ કેસના મુખ્ય માસ્ટર માઇન્ડ છે તે પોલીસ પકડથી દૂર ફરી રહ્યા હતા, તો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ઘટનામાં સ્થાનિક પોલીસે ત્યારબાદ ભાજપ નેતા ભાવેશ વિકમાની ધરપકડ કરી છે. તેની સામે દુષ્પ્રેરણા તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ કેસમાં અત્યાર સુધી 3 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધી છે અને 5 આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. પરંતુ જે ભાજપના નેતા અને અન્ય 7 લોકોના વ્યાજખોરોએ જે ત્રાસ આપ્યો વેપારીને, તેમણે જે જીવન ટૂંકાવી લીધું છે, તેના કારણે વેપારીનો પરિવાર છે તે ન્યાયની માંગ કરી રહ્યો છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે બેલ આઇકોન દબાવી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો, અમારી અવાજને હજી બુલંદ બનાવો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.